આ વાણી જે છે ને
હા,
એ ગોરખનાથની વાણી છે.
વાહ ભાઈ વાહ.
ગોરખનાથજી કહે છે કે વાણી રે વાણી મારા સદગુરુની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી, ખીલો દૂજે ભેંસ વલોવે, સસરો પારણી અને વહુજી હિંચોડે, ખેતર પાક્યું રખવાડે ખાધો, ઉલટા મુર્ગે પારાધીને બાંધ્યો, હેઠે હાંડી ઉપર ચૂલો ચડ્યો, જળકેરી માછલીએ બગલાને ગળ્યો, આબતે વર્ષે જમી નહીં પરસે, આબ આબતે વર્ષે જમી પરસે, એ નેવાના નીર મોભે તે ચડશે.
હા હા હા,
ગોરખ બોલ્યા મછેન્દ્ર પુત, ઉલટવાણી કહત અવધૂત.
વાહ ભાઈ.
આનો અર્થ જાણજો, અર્થ સમજાવો, બરાબર?
હા
પહેલા તો આપણે ફરીવાર વાણી જોઈ લઈએ કે વાણી રે વાણી મારા સદગુરુની વાણી.
હા
અહીંયા દેહધારી સદગુરુની વાત છે. ગુરુની આગળ સદ લાગે એટલે દેહધારી થઈ ગયા, અને સત લાગે એટલે આતમ પરમાત્મ શબ્દ થઈ ગયા.
હા
હવે જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી, ખીલો દૂજે ખીલો દૂજે રે ભેંસ વલોવે, સસરો પારણી અને વહુજી હિચોડે,
હા હમ હા,
ખેતર પાક્યું ને રખેવાળને ખાધો, ઉલટો મૃગે પારાધીને બાંધો, હેઠે હાંડી ઉપર ચૂલો ચડ્યો, જળકેરી માછલીએ બગલાને ગળ્યો, આભતે વર્ષે ને જમી પરસે, નેવા કેરા નીર તે મોભે ચડશે, ગોરખ બોલ્યા મછેન્દ્ર પૂત, ઉલટવાણી કહત અવધૂત.
બાંધ્યો. ભગવાન પરસે. હમ ના પાણી.
બરાબર?
બરાબર.
હવે આની વૈખરી કરું, ધ્યાનથી સાંભળો, બરાબર?
હા
આ જે વૈખરી છે
હા
એ હું પદ વાણી વાણીને આ જીવતી જીવતી કીધી છે.
હા હા, બરાબર.
આ જે વૈખરી વાણી છે ને એ હું પદ વાણીને જીવતી વાણી કહીશ, બરાબર?
હા હા
હવે તેને બાવે પરણાવી
હા
અને અહમ વિસર્જન થતા આ પરણાવી.
હા હા
અહમ એટલે અહંકારનો નાશ થઈ ગયો, અહમ વિસર્જન થતા પરણાવી, બરાબર?
હા, બરાબર.
પછી હરિપદ યુક્તને મૃત થઈ ત્યારે નિજ ઘરે લાવી.
હા
હરિપદને યુક્તને મૃત થઈ ત્યારે, જયારે હરિપદ પદને એને પ્રાપ્ત થઈ, હરિને મળવાને એ લાયક બની ગઈ, ત્યારે એને નિજ ઘરે લાવી.
હા હા,
પછી જ્ઞાનરૂપી છે ને એ ખીલો છે,
વાહ ભાઈ.
આ જ્ઞાનરૂપી ખીલો દૂજે છે, અને ચિંતન રૂપી આ જે ભેંસ છે ને એ વલોવે છે,
ભલો હવે
અને મોહરૂપી સસરો પારણીય છે,
પારણીય
અને સદબુદ્ધિ રૂપી આ વહુ એને હિંચકાવે છે,
હિંચકાવે છે, બરાબર છે.
બરાબર? અને સાધન, ભક્તિનું સાધન પાક્યું ને એટલે સમાધિ અવસ્થા આવવાથી અને રખેવાળ એટલે અહંકારને ખાધો.
હા હા, તો બરાબર.
આ વિવેક રૂપી મૃગલાએ આ બ્રહ્મ આ વિવેક રૂપી મૃગલાએ ભ્રમણા રૂપી પારાધીને બાંધ્યો.
પારાદ્યો બાંધ્યો.
પછી આ મન રૂપી હાંડી ઉપર ચિત્ત રૂપી ચૂલો ચડ્યો, આ મનરૂપી હાંડી, મન છે હાંડી છે, મનરૂપી હાંડીની ઉપર આ ચિત્ત ચિત્ત રૂપી સુરતાનો ઉપર ચૂલો ચડ્યો
હા હા હા.
અને સુરતા રૂપી આ માછલીએ પછી કુભાવ રૂપી આ બગલાને ગળી લીધો.
હમ. વાહ
આભ વર્ષે એટલે આંતરિક આકાશ, આંતરિક આકાશ ગગનમાંથી સ્વયં પ્રકાશ રૂપી જ્ઞાન વરસી રહ્યું છે, જેનાથી આકાશ રૂપી જમીન ભીંજાતી નથી.
વાહ. હા. નથી.
એ મૂલાધારથી ઉર્જા રૂપી નીર સહસ્ત્રાર કેન્દ્ર સુધી મોભે ચડ્યા,
વાહ.
એવું આ ગોરખનાથની ઉલટવાણીમાં કહેવામાં
આવે છે.
આવ્યું છે. ખ્યાલ આવ્યો?
હા.
પછી આ ગોરખનાથની જે વાણી છે ને,
હા.
આ ખરેખર એવી અદ્ભુત વાણી છે ને
હા.
કે આ એક વાણી સંપૂર્ણપણે સમજાઈ જાય, પણ સર્વપ્રથમ તો પ્રથમ તો સાચા સદગુરુ મળવા અતિ આવશ્યક છે, બરાબર?
હા, બરાબર.
સાચા સદગુરુ જો મળી જાય ને
હા.
તો આ વાણી બરાબર રીતે યાદ રહી જાય, બરાબર?
હમ. હા, બરાબર.
તો હવે આ વાણી ધ્યાન મગ્ન થઈ ગાવાની, ગાવાની એટલે ધ્યાન મગ્ન ગાવાની એટલે કે સુરતાને ધ્યાન મગ્ન ગાવાની નથી, આપણે જેમ ગાય એમ સુરતા દ્વારા ત્યાં ધ્યાન લગાડવાનું છે.
હા. હા. હા, બરાબર.
એનો સ્વાદ જેને લેવાનો છે ને એ અર્થ સમજવો બરાબર છે,
હમ. બરાબર.
પરંતુ પહેલા ભીતર અર્ક પેદા થવો જરૂરી છે. અર્ક એટલે રસ, પ્રેમ રસ રૂપી અર્ક પેદા થવો જરૂરી છે.
હા. પીવો જરૂરી છે.
અને સદગુરુની સંગત આવશ્યક છે. સાચા સદગુરુની સંગત બહુ જરૂરી છે,
હા, બરાબર છે.
બરાબર? માત્ર આ વાણીનો અર્થ જાણવાથી અનુભવ થતો નથી.
નથી.
ભીતર આપણી અંદર સત્યનો અનુભવ થાય તો આ વાણી આપમેળે ખુલતી જાય.
હમ.
આ રહસ્ય પ્રગટ થઈ જાય ને ત્યારે વાણી હૃદયમાં રાખવાની છે. રહસ્ય પ્રગટ થઈ જાય એટલે વાણી હૃદયમાં આવી ગઈ.
હા.
બાકી આ ખોપરીમાં, બુદ્ધિમાં આ સંગ્રહ કરવાથી વસ્તુ નથી.
નથી નથી.
આ જે વાણી છે ને ખોપરીની અંદર, બુદ્ધિની અંદર સંગ્રહ કરવાથી વાણી નથી. પછી બુદ્ધિપૂર્વક વાણી બોલવી ને બુદ્ધિપૂર્વક સાંભળે, બુદ્ધિ સત્સંગ કરે ને બુદ્ધિ પકડે, એટલે આ બુદ્ધિનો વિષય નથી.
નહીં, બુદ્ધિ નો વિષય બુદ્ધિ
ઘણા આવી વાણીઓ, ઘણા ઘણા બધા આવી વાણીઓ જે હોય છે ખોપરીમાં સંગ્રહ કરી રાખે પછી બીજા પાસે બોલે, બરાબર?
બુદ્ધિ થી પરમાત્મા પર છે ને.
તો આ હા, હવે આ ગોરખનાથની જે ઉલટ વાણી છે ને એ સારામાં સારા જ્ઞાનીની બોલતી બંધ કરી દે છે.
હા, બરાબર છે.
તો આ જ સાચી વાણી છે. આ આ આ રીતે હાલવું પડે છે
હા, બરાબર છે. પાલન કરવું પડે.
કે કેવી કે કેવી રીતે ત્યાં સુધી પહોંચવું તો ખ્યાલ આવે, બરાબર?
સારું, હવે અહીં વાણી પૂરી થાય છે તો જય ગુરુદેવ
જય ગુરુદેવ. હું ફોન કરી પછી પાછું.
અને સત્ય સનાતન ધર્મની જય.
જય.
બરાબર, આ વાણી મૂક, આ વાણી આજે જ મૂકી દો.
હા હા ભલે.
વાણી રે વાણી મારા ગુરુની વાણી,
હા
એક ટાઇટલ રાખજો, જીવતા પરણાવી બાવે મુવા ઘેરાણી.
હા ભલે.
એક ટાઇટલ ના, વાણી રે વાણી મારા ગુરુની વાણી, બરાબર?
હા
વાણી રે વાણી મારા ગુરુની વાણી, જોરદાર ખુલાસો ગુરુ ગોરખનાથ.
શબ્દ મધ્ય સાર કહે સંત વિચાર,
હા સાચી વાત
એની અંદર જ છે, એનાથી આગળ કાંઈ છે નહીં, એનાથી પાછળ કાંઈ નથી.
છે.
એ જ નિજ નામ છે,
કઈ નથી, બરોબર.
એ જ નિજ નામ છે, નિજ સ્વયં આત્મા, અને આત્માનું નામ એ સોહમ.
એ બરાબર. વાહ.
અને એ અભ્યાસ કરો તો જ એમાંથી આગળ વધાય.
હા, અભ્યાસ વગરનું કાંઈ મળવાનું નથી.
બાપુ હોય તો રૂબરૂ વાત કરાવવાને.
ધરમદાસ બાપુ
હા, છે ત્યાં
હું અહીંથી છ કિલોમીટર આગળ રહું. હું તમને નામ એટલે જ પૂછું, નંબર સેવ કરીને હું તમને વાત કરાવું.
કે આ ચરણામૃત છે.
હા, શરણામૃત.
હા,
શરણામૃત કોને કહેવાય?
હવે એમ કે છે કે ચરણામૃત છે, ચરણ પ્લસ અમૃત. હવે એ પાણી પીવાથી માણસ અમૃત થઈ જતા, ગુરુ શિષ્ય બધા મરી હું કામ જાય?
નહીં નહીં, ન થાય, ન થાય. કોઈ ધતિંગ છે, ધતિંગ છે.
એટલે એ બધું ધતિંગ છે.
અને પોતે ભ્રમમાં પડ્યા હોય તો બીજાને એ થોડા તારી શકે.
હમ,
પોતે ભ્રમમાં પડ્યા હોય તો એ બીજાને ભરમાવી જાય ને. એને તો પોતે જ છે, પોતે કઈક પોતે કઈક જો ને પાલન કરતા હોય, પોતે જો કઈક સમજે હોય, પોતે જો કઈ અંધશ્રદ્ધામાંથી નીકળ્યા હોય તો બીજાને કાઢી શકે.
અચ્છા, સાચી વાત છે.
હવે મને ભૂખ લાગીને હું તમને થોડો ખવડાવું.